જય માતાજી બધાને હું ગીતા બા પરમાર આજે તમારી સામે આવું છું આ બધું ક્યારની હું જોઉં છું આપણા ભાઈઓના જે દિલ વડે છે ને એ જોઈ અને આજે હું મારી વાત તમને કહું છું બધાને સંકલન સમિતિને જો સંમેલન રાખવું જ તું તો ચૌદ તારીખ કેમ પસંદ કરી ના બદલે સોડ કેમ ના કરી જ્યારે એને ઉમેદવારી ફોર્મ જ ભરવાનું હતું ત્યારે આટલી પબ્લિક આપડી આવવાની હતી સાડા આઠ નવ લાખ તો સોળ તારીખ જ પસંદ કરાય ને તો આ બધું નાટક છે સંકલન સમિતિ અને સંકલન સમિતિ છે એ ભાજપની બી ટીમ છે એટલે આ જે બધાના ભાષણ સાંભળો છો એમાં કોઈનું ભાષણ તમને એવું લાગ્યું કે ના ભાઈ તમે આ એક્શન પ્લાન લેશું આટલી પબ્લિક ભેગી કરી મારા ભાઈઓ બિચારા

તો હવે પાછી બીજી વાર એ લોકો પબ્લિક ભેગી કરીને પછી કેસે કે શું કરવાનું છે એટલે આ બધું બહુ નાટક થઈ ગયા બહુ નાટક થઈ ગયા એટલે આ કાંઈ રૂપાલાનું ફોર્મ કાંઈ કેન્સલ કરવાના છે નહીં ચાહે બેનો મરી જાય કે જીવે કે ગમે તે થાય આ લોકોને બેનો ની અસ્મિતા ઉપર પણ સોદા કરવા છે ને બેનો ની અસ્મિતા ઉપર પણ રાજકારણ રમવા છે આ સંકલન સમિતિ છે એટલે હું તો કઉ છું બધા સંકલન સમિતિ નો જ બહિષ્કાર કરી નાખો ભાજપ નો તો બહિષ્કાર પેલા પછી કરજો પણ પેલા તો સંકલન સમિતિ નો જ બહિષ્કાર કરી નાખો જય માતાજી